મિત્રો, જો હું તમને ગર વિસ્તારમાં સેવી આપણે આપણા ગામડે ને અત્યારે લાઈવ મારણ દેખ સાવજોની ભૂમિ પર લાઈન હાજર છે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. તો જાવી છે અત્યારે વાડીએ. આપણને કાંઈક નાની એવી ખબર મળી છે કે વાડીએ સિંહે કર્યું છે મારણ બળદનું. તો જાવી છે ટ્રેક્ટર લઈને. આપણે આજે પહેલી વાર હકાવવાના છે એવી ટ્રેક્ટર. તો જોઈ કેવી મજા આવે. વાડીએ કાંટો મારી આવે સરસ મજાનો, પછી ઘરે આવીને તૈયાર થઈ જશું. So are you excited, my bro?
Yes.
Hip hip hooray! ચાલો ભાઈ, ટ્રેક્ટર થઈ ગયું છે શરૂ હો.
ડેવિડભાઈ થઈ ગયા છે ફૂલે ફૂલ એક્સાઇટેડ.
યસ, ચાલો ચાલો ચાલો. એકવાર તો મેં હાવજ પકડેલો, હાવજને બાંધીને હાથી જોડેલું મેં. લાવો હાલો, હવે મને હકાવા દો. કે હો કઈ રીતે. તું ઓલી બાજુ બેહી જા. હાલો, બાપુ ચડે છે ગાડી પર. આ
મંદિર છે ક્યાં હે મંદિર?
બોલો શ્રી શંકર ભગવાન.
કે જય. તો ગાઈસ, હવે અમે આપણે જઈએ છીએ કાંકરિયા મોલી વાડીએ. આપણને ખબર મળી તો જોતા આવી બધું.
કેવું છે?
અમારે ટ્રેક્ટર કાઢી રહી છે જલ્દી જસ્ટ.
હે, મિત્રો, જો હું તમને ગર વિસ્તારમાં સેવી આપણે આપણા ગામડે ને અત્યારે લાઈવ મારણ દેખાડું. ઉભા, ટ્રેક્ટર બંધ કરી દે તો ઘડી. લાઈવ હું તમને દેખાડું મારણ શું છે. જો અહીં ગલુડી આટા મારે છે, પણ આમ જો યુટ્યુબમાં કદાચ રિસ્ટ્રિક્ટેડ ન થઈ જાય તો ખબર નહીં, પણ આમ જો અમારી આ દૂરની વાડી છે ને, અહીંયા સિંહ ને એવું છે, સમજ્યા? જો છે મારણ કરેલું, જો મારણ કરેલું છે, જોયું? સામે બગલા છે, ગલુડી. આમ જો બહુ ખરાબ સ્મેલ આવે છે. રાત્રે અહીંયા સિંહ જ હતા, સમજ્યા? ઓ હે, આમ ઈયળ તો જો.
મારે એટલે ચડે નહીં ખાવા જો.
અહીંયા કાંઈક અવાજ આવે છે, એટલે અત્યારે તો જો કે ન હોય દિવસે, પણ હોય તો એ કઈ નક્કી નહીં છે ને.
અને આ વિસ્તાર એવો છે કે અહીંયાથી અહીંયા ઘણા બધા સિંહ હોય છે.
પ્રોપર ગેર વિસ્તાર, સમજ્યા તમે? એટલે અહીંયા હોય.
આપણે તો ફ્રી આપણે તો આટા મારતા રહેતે આપણને.
બહુ ખરાબ સ્મેલ આવે છે. અહીંયા બધે સિંહ જ હશે ને? અહીંયા જ મારણ કર્યું હતું કે અહીંયા પછી નાખેલો છે?
ચડી જાવ.
હે?
ગાડી આવે છે આગળ.
એનો તો વાંધો નહીં. હાલો, ચડી જાય પાછા. ચલો, તો મિત્રો, આવી ગયા છે એવી આપણે આપણી 27 વીઘા વાળી વાડીએ.
27 નહીં, 22.
22 વીઘા. જો હું તમને દેખાડું, એક આની માથે ચડવા દો મને, લાવો. આ હો, ગરમ ગરમ હશે હો. શું દેખાય છે આ? જો અહીંયા હાલે છે આપણું સારું ઓલું ઓલું થાય છે. અને આ છે આ, અને આખી ઓલામાં ચણા વાવેલા છે. છે આખું આપણું.
હજી તો અત્યારે ટ્રેલર છે.
ટ્રેલર છે, હજી મેન વાડી તો બાકી છે.
મેન વાડી તો છે આપણી.
બાકી.
આખું ઘર બનાવેલું છે આપણે.
હા, ત્યાં જોવા મળશે. આ તો આપણે વાવવા રાખેલી છે ને આપણે છે હાવજ જેવો ભાઈ. હાવજ ને બટકું ભરી ગયેલો હાવજ અરે લાઈન ઓલાની જેમ. આ ઓપનર શરૂ છે ગાઈસ.
આપણું જ છે.
આપણું છે.
તો ખબર છે, આપણી પાસે બધી સાધન સામગ્રી છે. જો સીતારામ, જો સિંગ પડે જો. આ બધો હવે છેલ્લો ઘાણ છે હાવ, એટલે હાવ છેલ્લો છેલ્લો ઘાણ હોય ને, બાકી બધું તો નીકળી ગયું ઘણું ખરું. છેલ્લો ઘાણ આ આપણું છે. આ કેટલા વર્ષે 30 લાખ કમાઈને દેતું હશે? 30, 35 જેવા, 15-20 જેવા તો કમાઈને દેતો હોય, બધું બાદ કરતા વધારે ને 25-30 નો આંકડો આવતો આખા વર્ષનો, બધું બાદ કરતા એટલા વધતા છે. એમ જમીન સારી છે એટલે, બાકી તો એટલા ન વધે.
હજી ત્રણ વાડી છે આપણી પાસે.
હા, હજી તો મેન વાડી બાકી છે ને આપણે માતાજી એને એમ જાહું ને પછીના બ્લોગમાં જોજો તમે બધા. છે જોરદાર જો. વાહ ભાઈ વાહ. ને જો આમ કરતો દેખાડતો ઊભા કરતો આગળ. હા, હવે રેડી. હું આમ ઉપર જ હોવી જોઈએ ભાઈ. આ તો થોડીક જ આવેલી છે ને. કેટલા, બે એક વીઘાની હશે?
એક વીઘો લાગે છે.
એક વીઘાની છે. આ તો આપણે ઓલા હાટું જ ને, આપણી ગાયું ને એની હાટું.
ગાયું ખાય મકાઈ મારા.
કુણી હોય એ આપણે બધા ખાવી અને બાકી બધી ગાયું હાટું ખાય. આખા આખા છોડવા મોટા મોટા થાય હો. હજી તો આ મતલબ હાથ હાથ ફૂટના થાય. જો ને, આ છે આપણે ચણા વાવેલા, સરસ મજાના. જો આખે આમ જો ક્યાં ને ક્યાંય દેખાય. જો હું તમને દેખાડું ઝૂમ કરીને. જો દાડીએ જો આવે.
એનથી દૂર છે હજી, એનથી.
હા, જો ઓલો પટ્ટો દેખાય ને ઝાડવા વાળો ઈ. તો આ છે આપણો કૂવો. આઈ ડેવિડ, પાછળ રહેતો. પાણી અહીં નજીક જ છે. આમાં તો ડૂબી નહીં ને, પકડાઈ જાય કાંઈક ને કાંઈક. કૂદી જવું પડે મારે બચાવો, થોડુંક તરાઈ જાય.
ખેતર ઉપર.
પાણી પીવું છું બરે.
પાણી પાણી પી લ્યો.
આ જો રીંગણ, આ રીંગણ, આ રીંગણ.
હા ભાઈ બેન અહીંયા રહી છે. સીતારામ. કોનો કેમ છે ભાઈ?
સારું.
તો વાંધો નહીં. આપણે પહેલી વાર મળ્યા હો સુરાભાઈ છોકરાને. એક તારી જેવડો છે.
મારી
જો મિત્રો, નવી ટેકનોલોજી વાળી બત્તી હો. હા, હારી પડે. વાડીઓમાં ફેરા રાખે એટલે ભૂંદરાની ક્યાં કોઈ દેખાઈ જાય એમ ને.
એમાં ટ્રેક્ટર નાખ્યું જ નથી.
નહીં, બળદ પીસ આખું બધું તો સારું કેવો એકદમ ઓર્ગેનિક.
આ બધું બળદ. એટલે 8-9 ફૂટ લાંબી રાપ છે.
હા હા,
સુરાભાઈ સડાંગ એક પાણો એટલો ખાંડ લગી હાલે હો.
પેલા તો નકર મારે બેહવું પડતું.
તો આપણે ઢાંઢા છે તે પોગી રે, બાકી ટોકી રહી ને બીજા કોઈ તો. હા, એ જોજો ડાયરેક્ટ ક્યાં છે બંદૂકડી છે,
આપણું છે કે?
ઝટકા છે, શોર્ટ નથી ને? શરૂ છે વિડીયો કે બંધ? તો વાંધો નહીં. લાઈટ તો શરૂ છે એલા, આમાં શોર્ટ નથી લાગતો. ડેવિડ નું ખાસ ધ્યાન રાખજો, એને બુદ્ધિ ન હોય અત્યારે. એ તમે પાછળ રહેજો ધનંજય,
હવે ઓલા પણ કુંડિયા જઈને ખાજો.
અહીંયા ખાતા નહીં. એ બસ ન્યા રહ્યો. એ રઘુ પાછળ હો, ખીજાવું ન પડે મારે.
અમે તો આવતા રહેતા હોઈએ એટલે અમને ખબર હોય.
પણ હવે તોય ત્યાં હાલ ને આવતા જતા એ જ ને. બસ એટલો ડોકો કાઢી લીધું ને હવે ભૈયા હાલો. એકલા આવો ને તે તમ તો ડોકા જો. અત્યારે મારી હારે હોય ને જો, તને ભલે આવડતું, અહીંયા જો
આ મને તો આવડે છે.
ઓલા કૂવો છે રઘુ, સ્વિમિંગ પુલ નથી.
ત્યાં મારે જવાબ દેવો પડે. આગળ પડી ગયા હોય તો મારે કૂદવું ને આમાં. હે
ચાપા હોય
ફોન પડી ગયો હોય તો અહીં દાદરા છે હો.
કઈ નહીં, બ્લોગ બનાવવાનું બંધ.
મારા પપ્પાને ઈ આ જોરિયા આવા પથરા જે બહાર નીકળેલા છે ને એને દાદરા કહેવાય. આમ ફરતે ફરતે એમાં ઉતરી જતા વગર પકડે આમ સ્પીડમાં હો.
હા.
હોય અમારે એક થી નો નીકળ્યો. ડેવિડે આખો મૂળો કાઢ્યો બોલો. અમારે ડીટીયા તૂટી ગયા. ડેવિડે સૌથી મોટો મૂળો કાઢ્યો હેને. જો
લાવો બીજો કયો?
હવે નહીં, હવે પૂરું. ચાલો મિત્રો, તો હવે જાય ઘર તરફ આપણે. મૂળો ને એવું બધું તો લઈ લીધું છે.
કઈ ઉપર.
મૂળો અને થોડીક દવા લેવા આવ્યા હતા અમે બધા. ટ્રેક્ટર લઈને જાવી ઘરે, બરાબર ને? મળીએ પછી આગળ. ચાલો મિત્રો, તો હવે જાવી છીએ બધા ઘરે.
ધનંજય ભૂલે ને ક્યાંથી કાઢો?
એ ઉપર હું આગળ કરી નાખ.
ધનંજય તું પાછળ હરખો બેહી જા વ્યવસ્થિત.
અહીંયા
ના,
ક્યાં
ઊભો રહેજો.
આને બેસવાનું
રઘુ તું અહીંયા બેહી જા ની ઉપર નહીં.
આ ભટકાય.
ચાલો મિત્રો, તો આવી ગયા છે ઘરે દવા બવા ને એવું લઈ. મૂળા લઈ લીધા છે. હવે નાહી ધોઈને તૈયાર થઈ જાવી, ફ્રેશ જમી લેવી. ચાલો મિત્રો, આવી ગયું છે. રઘુ નહીં આવી ગયા છે. આવી ગયું છે શાક, રોટલો, મૂળો. મમ્મીને પીરસે છે મોટા બાને. તમે બનાવ્યા ને રોટલા આજે? મોટા બાના હાથના રોટલા ખાવાના છે.
ઘરની છાશ બનાવેલી, પણ મને ફોદા ફોદા નહીં ભાવે એટલે હું ઓલી લઈશ. ના ના, સારી જ છે. ચાલો ચાલો, તો જમી લઈ બધા. હા ભાઈ, ભાઈ આવી ગયા છે હો ભાઈ. લાડવા આમ કરો તો રઘુને ખવા હે રઘુ.
ખવાય પણ હું કામ ખવાય નહીં? એવું બધું જલ્દી જલ્દી ખવાય.
લોકમાં દીધા છે મેં, અમે ખેહા ને. એ છોકરા પકડવા વાળા બેન અહીંયા કેમ વહી જાવ, વહી જાવ, અહીંયા પકડા હે નહીં. આવડા છોકરા છે અમારે, મોટો ઝાડ નાખવો પડશે. ગામમાં ભાગતા હશે ને મનાલી તો આવતી હશે ત્યારે, હે જો તો કે સોર આવ્યા સોર. હે બાની કેમ એકલા ખાય છે એ બાજુ રિહાણા છે, ઊંધા પડીને ખાય છે. બાને કહેતા ને હો કાંઈ ભગવતી. શું ખાધું તે અહીંયા તો તું? તો મળીશું ફરી એકવાર નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, મળીએ.